ખેડૂત હિત રક્ષક સમિતિ દસાડા પ્રાંતને સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખેડૂતો દ્વારા રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. પાક ધોવાણના સહાયથી ખેડૂતો વંચિત છે. દસાડા તાલુકાના પોયડા ગામમાં ખેડૂતો દ્વારા ફેક્ટરીનો વિરોધ કરવામાં આવ્યો. Story report by Minaj Malik, Dasada.
Patdi પ્રાંત કચેરીમાં દસાડા તાલુકાના 7 જેટલા ગામો જે પાટડી શહેરની ફરતે આવેલા છે, એ 7 ગામોનો વર્ષો જૂનો પ્રશ્ન જે 192-93ની જે નોંધ છે, એ નોંધને લઈ અને જે ખેડૂતો વર્ષોથી હેરાન થઈ રહ્યા છે, પોતાની માલિકીની જમીન હોવા છતાં એ રાતોરાત નવી શરતની જમીન થઈ ગયેલી અને એના કારણે એમના વેચાણ વ્યવહારો બંધ થઈ ગયા છે. અનેક પારાવાર મુશ્કેલી એ લોકો અનુભવી રહ્યા છે. સાથે સાથે નારાયણપુરા હેબતપુર ગામ જે છે એ વર્ષોથી જ્યારથી આ નગરો વસ્યા છે ત્યારના આ ગામો આવેલા છે, પરંતુ આજ સુધી એમને પોતાની જમીનનો, એમના પોતાના મકાનોનો માલિકી હક આપવામાં આવ્યો નથી. આ બધા જ પ્રશ્નોને લઈને આજે વિશાળ સંખ્યાની અંદર પાટડી પ્રાંત કચેરી ખાતે ખેડૂતો, બહેનો, આગેવાનો, વિદ્યા અને યુવાનો ખેડૂત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ આજે પ્રાંત કચેરીને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને આગામી સમયની અંદર જો જંત્રીના ડ્રાફ્ટની અંદર સુધારો કરવામાં નહીં આવે, આ 92-93ની નોંધની અંદર સુધારો કરવામાં નહીં આવે અને K1 K2 જે દાખલ કરવામાં આવેલું છે એ બાબતમાં જો સુધારો કરવામાં નહીં આવે તો પાટડીથી સુરેન્દ્રનગર સુધીની આ ખેડૂત હિતરક્ષક સમિતિ એ પદયાત્રા કરી અને ગાંધીનગર સુધી, સચિવાલય સુધી પોતાનો અવાજ પહોંચાડશે અને આંધળી બહેરી આ સરકારને પોતાનો હક અને અધિકારની માંગણી કરશે.
મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે આજના દિવસે અમે આ સમગ્ર વિસ્તારના ખેડૂતોને સાથે રાખી અને અમારી જે માગણીઓ છે એને લઈને અહિંસક આંદોલનની આજે શરૂઆત કરી છે. છેલ્લા ઘણા દિવસથી રાત્રિ સભાઓ કરી અને તમામ ગામોમાં ખેડૂતોને જે 192-93 અને ગણોત અંતર્ગતની નોંધો છે એના કારણે જે આવનાર સમયમાં અમને લાખોનું નુકસાન થવા જઈ રહ્યું છે એ બાબતે ખેડૂતોને જાગૃત કરવામાં આવ્યા. સાથે સાથે પાટડીના બે ગામ હિંમતપુરા અને નારાયણપુરા અને સાથે સાથે સ્લમ વિસ્તારમાં રહેતા તમામ ગરીબ પરિવારો જેના મકાનો સત્તા પ્રકાર K1 અને K2 બાબત છે, આ બંને મુદ્દાને લઈ અને જનજાગૃતિનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. તમામ ખેડૂતોએ, તમામ ગરીબ પરિવારોએ એક સાથે નિર્ધાર કર્યો હતો કે આવનાર સમયમાં આ બાબતે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે ખૂબ લડીશું અને સંઘર્ષ કરીશું. ત્યારે આજે અમે પૂજ્ય બાબા સાહેબની પ્રતિમાએ પુષ્પાંજલિ કરી અને ત્યાં બે દલિત સમાજના દીકરાઓ જે અવસાન પામ્યા હતા એમના આત્માને શાંતિ મળે એ માટે એમના ચરણોમાં પ્રાર્થના કરી. સાથે સરદાર સાહેબની પ્રતિમાએ તમામ વિસ્તારના ખેડૂત આગેવાનોની સાથે અમે સરદાર સાહેબની પ્રતિમાને પણ પુષ્પાંજલિ કરી અને ત્યાંથી એકતા અને અખંડિતતાનો પાઠ લઈ શરૂઆત કરી છે. અમારી મુખ્ય માંગણીઓ 5 છે કે જે ગણોત અંતર્ગતની નોંધો છે એ વિષયમાં સરકારશ્રી ત્વરિત એક્શનથી નિર્ણય લે અને જે સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ સરકારશ્રીએ તૈયાર કર્યો છે એને હાલ પૂરતો મોકૂફ રાખે. ગત વર્ષે જે જંત્રીમાં બમણો વધારો કર્યો છે એ પણ પરત કરે. આ સંપૂર્ણ આંદોલન એ કોઈના વિરોધનું નથી. આ આંદોલન ફક્ત ને ફક્ત સરકારશ્રીના કાને અમારો અવાજ પહોંચે એ માટેનું છે. અને આ નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી મારું હિંમતપુરા હોય, ત્યારથી મારું નારાયણપુરા હોય કે ત્યારથી મારા ગામના આજુબાજુ વિસ્તારમાં વસતા તમામ ગરીબ પરિવારો જેને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું એક મકાન પણ નથી મળ્યું, એવા મકાનોના આવાસ યોજનાના લાભ માટેનું અમે આંદોલન શરૂ કર્યું છે. સાથે સાથે આ સમગ્ર વિસ્તારમાંથી જે પ્રમાણે પાક નિષ્ફળની સહાયના પૈસા નતા મળ્યા એની વ્યાપક ફરિયાદો અમારે સુધી પહોંચી હતી, એટલે અમે આજે ખેડૂત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ એ મુદ્દાને પણ આવરી લીધો છે. અને જે પ્રમાણે એક બીજો મુદ્દો જે અમારી સરકારશ્રીની રજૂઆત છે અને ખાસ કરીને લોકલ પ્રશાસનની, કે જે એક ફેક્ટરીનું કામ પોયડા ખાતે અને પોયડાના રેવન્યુ સર્વે નંબરમાં થવાનું છે, તેના થોડા સમય પહેલા સમગ્ર ગામના 18 ગામના આગેવાનોએ એ બાબતે પણ આવેદનપત્ર આપેલું અને આજે પણ એ ગામના પ્રતિનિધિ મંડળ અમારી આ સભામાં ઉપસ્થિત છે. અમને એમની લેખિત રજૂઆત કરી છે. તો અમે પ્રશાસનને પણ કહીએ છીએ કે આ બાબતે પણ તમે ઘટતું કરશો. સરકારશ્રી જો આ બાબતે ગંભીરતાથી નહીં લે, સરકારશ્રી જો અમારી મુદ્દાને ધ્યાનેથી નહીં લે, તો આવનાર સમયમાં બધા ગામોમાં ગ્રામ સમિતિનો આગેવાનોની સાથે મિટિંગ કરી અને પૂજ્ય બાપુના આશીર્વાદ લઈ અમે અહીંથી તો લઈ અને સુરેન્દ્રનગર સુધીની પદયાત્રા કરીશું. પરંતુ જ્યાં સુધી ખેડૂતોને અને ગરીબ પરિવારોને અને જે બાકીના ગામો જુદા જુદા મુદ્દાઓને લઈને લડી રહ્યા છે એને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જંપીને બેસવાના નથી.
તો જાણે ગુજરાત માટે બાડી બોમડીનું ખેતર હોય એમ આખા ગુજરાતનું વેસ્ટ જે ક્યાંય દફનાવી ના શકાય, ક્યાંય ઠાલવી ના શકાય એવું ભયંકર કેમિકલયુક્ત, રોગયુક્ત, ઝેરી વેસ્ટ એ આજે દસાડા તાલુકાની અંદર કે પછી ધાંગધ્રા તાલુકાની અંદર ઠાલવવાનો એક પ્રકારનો કારસો, એક પ્રકારનું ષડયંત્ર થઈ રહ્યું છે. હાલ હમણાં જ થોડા સમય પહેલાં ધાંગધ્રાની અંદર પણ એક આવું કેમિકલ યુનિટ દાખલવાની કરવાથી હજારોની સંખ્યામાં ખેડૂતો આવીને વિરોધ કર્યો હતો. હાલ અત્યારે દસાડાનું જે પોરડા ગામ છે એની બાજુની અંદર પણ એક આવું હેવી હેઝાર્ડસ જે કેમિકલ વેસ્ટ છે, જે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ છે, એને ત્યાં ખાલી કરવા માટેનું એક ઇન્ડસ્ટ્રીયલ યુનિટ સ્થાપવાની વાત છે. ખેડૂતોએ, આજુબાજુના ગામવાળાએ ભયંકર વિરોધ કર્યો છે. તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એને મંજૂરી આપવાની ચેષ્ટા કરી રહી છે અને એ લોકો એવું સમજાવી રહ્યા છે કે આ વેસ્ટથી આ ખેડૂતોને કોઈ તકલીફ થતી નથી. જો કોઈ તકલીફ થાય એમ ના હોય તો શા માટે અમદાવાદ, સુરેન્દ્રનગર શહેરના જીઆઈડીસીની અંદર એ પોતાનું યુનિટ સ્થાપતા નથી અને દૂર દરાજ જ્યાં ફળદ્રુપ ખેતીની જમીન આવેલી છે, ફરતા જે ગામોના પાણી આવેલું છે એની વચ્ચે આ ઝેરી વેસ્ટ દાખલ કરી બધી ફળદ્રુપ જમીનને નષ્ટ કરવાનું કામ, ભૂગર્ભના જળને નષ્ટ કરવાનું કામ અને આજુબાજુના સેંકડો ગામોની અંદર ભયંકર રોગચાળો ફેલાય, કેન્સર, એડ્સ જેવી રોગ, અમે જબરજસ્ત વિરોધ કરીએ છીએ. બધા જ ફરતા 24 ગામો એને લાગુ પડે છે, એ 24એ 24 ગામોનો વિરોધ છે. જો એની સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયની અંદર ખેડૂતો કાયદો પોતાના હાથમાં લેશે.
એની જવાબદારી સરકારની રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.